નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
આપણા સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીના ભાગરૂપે ધારી નગરપાલિકા ચીફ ઓફિસર દિલીપભાઈ હુણ તેમજ સ્ટાફ, કર્મચારી ગણ પરિવાર તથા તાલુકા વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આજે ધારી નગરપાલિકા ઓફિસર દિલીપભાઈ હુણ સાહેબ દ્વારા તિરંગા ઝંડા વિતરણ કરવામાં આવેલા હતા. તો ધારી નગરપાલિકા વિસ્તારમાં દેશપ્રેમી દરેક નાગરિકોને પોતાના ઘર ઉપર રાષ્ટ્રધ્વજ ફરકાવવા માટે ધારી નગરપાલિકા ઓફિસેથી ઘર દીઠ એક રાષ્ટ્રધ્વજ મેળવી લેવા, વહેલા તે પહેલાના ધોરણે મેળવી લેવા ખાસ વિનંતી આજની તારીખે, જેમાં સૌ કર્મચારીઓ, ધારી નગરપાલિકાના સર્વે નગરજનોને પધારવા હાર્દિક નિમંત્રણ છે. રિપોર્ટર સંજય વાળા, ધારી.
હું ધારી નગરપાલિકા ચીફ ઓફિસર ડી એન હું ધારી નગરપાલિકાના સર્વે રહેવાસીઓને જણાવું છું કે હર ઘર તિરંગા યાત્રા આજે ચાર વાગે નીકળવાની છે અને તિરંગાનું સન્માન થાય અને આપણો રાષ્ટ્રીય પર્વ પંદરમી ઓગસ્ટ ઉજવવામાં આવે છે. આપણે દરેક ઘર ઉપર ઝંડા લગાડી અને રાષ્ટ્રધ્વજનું સન્માન કરીએ, તે માટે નગરપાલિકાના જે રહેવાસીઓ છે તેમને નગરપાલિકાએથી દર ઘરથી એક એક ઝંડો મેળવી લેવો, જે નગરપાલિકા વિતરણ કરવામાં આવે છે.